જય હિન્દ વિદ્યાર્થીઓ, Mahi Educationમાં હું પલ્લવી ગોહિલ આપ સૌનું સ્વાગત કરું છું. વિદ્યાર્થીઓ, આજના વિડીયોમાં આપણે જોઈશું ધોરણ-૫ વિષય ગણિત પ્રેક્ટિસ વર્કમાં પ્રકરણ નંબર 14, કેટલું મોટું કેટલું ભારે, એમાં પ્રશ્ન નંબર 7, નીચેના દાખલા ગણો. પહેલો છે દાખલો, જો એક પુસ્તકનું વજન 125 ગ્રામ હોય તો આવા 8 પુસ્તકોનું વજન કેટલું થાય? જુઓ, પુસ્તક અને વજન છે ગ્રામમાં. એક પુસ્તકનું 125 ગ્રામ વજન, તો 8 પુસ્તકનું કેટલું? ક્રોસ ગુણાકાર કરીશું તો 125 ગુણ્યા 8, 8 પંચા 40, 0 વધી 4, 8 દુ 16 ને 4 20, 20 0 વધી 2, 8 1 8 ને 2 10, 1000, બરાબર? અને આપણે શું શોધવાનું છે? એકમ શું લાગશે આપણો? ગ્રામ. તો 1000 ગ્રામ બરાબર 1 કિલોગ્રામ. જવાબ કરીને લખીશું, આ 8 પુસ્તકોનું વજન 1000 ગ્રામ એટલે કે 1 કિલોગ્રામ થાય. બીજું છે, એક તરબૂચનું વજન 3.5 કિલોગ્રામ અને એક અનાનસનું વજન 2.5 કિલોગ્રામ છે. આવા બે તરબૂચ અને બે અનાનસનું કુલ વજન કેટલું થાય? જુઓ, તરબૂચનું પહેલાં શોધીશું વજન કિલોગ્રામમાં. તો એક તરબૂચનું 3.5 કિલોગ્રામ, તો બે તરબૂચનું કેટલું? 3.5 ગુણ્યા 2. આ પોઈન્ટને આપણે હટાવી દઈશું અને સીધા 35, 35 દુ કેટલા થાય? 70. હવે 70 છે, હવે એક પોઈન્ટ આપણે કાપીશું, બરાબર? પાછળથી એક અંક છોડીને અહીંયા પોઈન્ટ કાપીશું. કેટલા થયા? 7 કિલોગ્રામ થયું. શેનું? બે તરબૂચનું વજન 7 કિલોગ્રામ. હવે અનાનસ, તો એક અનાનસનું વજન 2.5 કિલોગ્રામ એટલે કે 2.5 કિલોગ્રામ છે, તો બે અનાનસનું કેટલું? 2.5 ગુણ્યા 2, પોઈન્ટ કાઢીને આપણે કરીશું 25 દુ 50. હવે પોઈન્ટ કટ કરી લઈશું એટલે શું થશે? 5 કિલોગ્રામ થશે. હવે 7 કિલોગ્રામ તરબૂચનું વજન અને 5 કિલોગ્રામ અનાનસનું વજન. આપણને બે તરબૂચ અને બે અનાનસનું કુલ વજન પૂછ્યું છે. આપણને બે તરબૂચ અને બે અનાનસનું કુલ વજન આપણને અહીંયા પૂછ્યું છે. તો 7 ને 5 થશે 12 કિલોગ્રામ. તો જવાબ કરીને લખીશું, બે તરબૂચનું વજન 7 કિલોગ્રામ અને બે અનાનસનું વજન 5 કિલોગ્રામ થાય અને બંનેનું કુલ વજન થાય 12 કિલોગ્રામ. ત્રીજું છે, એક મીઠાઈના બોક્સનું વજન 3.2 કિલોગ્રામ હોય તો આવા 5 બોક્સનું વજન કેટલું થાય? મીઠાઈ બોક્સ અને વજન છે કિલોગ્રામમાં. એક બોક્સનું વજન 3.2 કિલોગ્રામ હોય તો 5 બોક્સનું કેટલું? ક્રોસ ગુણાકાર કરીશું, 3.2 ગુણ્યા 5, તો પોઈન્ટ હટાવીને 32 ગુણ્યા 5, 5 દુ 10, 5 તારી 15 ને 1 16, 160 કિલોગ્રામ. હવે પોઈન્ટ કટ કરીશું તો 16.0. તો જવાબ કરીને લખીશું, 5 બોક્સનું વજન 16 કિલોગ્રામ થાય.
એક ડબ્બામાં 9 કિલોગ્રામ બિસ્કિટ છે. તેમાંથી દરરોજ સવારે 900 ગ્રામ બિસ્કિટ નાસ્તા માટે લેવામાં આવે છે. તો એક અઠવાડિયા પછી ડબ્બામાં વધેલા બિસ્કિટનું વજન કેટલું હશે? જો એક દિવસનું 900 ગ્રામ બિસ્કિટ ખવાય, બરાબર? તો 7 દિવસના કેટલા? 900 ગુણ્યા 7. એક અઠવાડિયાના અહીંયા 7 દિવસ બતાવ્યા છે, તો 900 ગુણ્યા 7, 7 નવા 63, પાછળ 2 0, 6300 ગ્રામ વજન થાય. 6 કિલોગ્રામ અને 300 ગ્રામ. 9 કિલોગ્રામ અને 6 કિલો ને 300 ગ્રામ, બરાબર? 9 કિલોગ્રામ ડબ્બામાં હતા. હવે નાસ્તો કેટલાનો કર્યો હતો કે 6 કિલો 300 ગ્રામનો નાસ્તો અઠવાડિયામાં કર્યો. તો હવે બાદબાકી કરીશું. 0માંથી 0, અહીંયા 0, 0માંથી 3 નહીં જાય, 9 ચેકીને અહીંયા દશક લઈશું, 8 કરીશું, 0 ચેકીને 10, 10માંથી 3 જાય તો 7, 8માંથી 6 જાય તો 2. તો 2 કિલો અને 700 ગ્રામ બિસ્કીટ વધ્યા. જવાબ કરીને લખીશું, એક અઠવાડિયા પછી ડબ્બામાં 2 કિલોગ્રામ 700 ગ્રામ બિસ્કીટ વધશે. 1 રૂપિયા 1ના સિક્કાનું વજન 4 ગ્રામ, 1 રૂપિયા 2ના સિક્કાનું વજન 6 ગ્રામ અને 1 રૂપિયા 5ના સિક્કાનું વજન 9 ગ્રામ હોય તો બધા ત્રણ ત્રણ સિક્કાનું કુલ વજન કેટલું થાય? રૂપિયા 1 સિક્કા અને વજન ગ્રામમાં, એક સિક્કાનું 4 ગ્રામ વજન, તો ત્રણ સિક્કાનું કેટલું? બરાબર, 1 રૂપિયાના સિક્કાનું તો 4 તારી 12 ગ્રામ. રૂપિયા 2ના સિક્કા, સિક્કા અને વજન ગ્રામમાં, એક સિક્કાનું 6 ગ્રામ વજન, તો ત્રણ સિક્કાનું કેટલું? ક્રોસ ગુણાકાર, 6 તારી 18 ગ્રામ. રૂપિયા 5ના સિક્કાનું સિક્કા અને વજન ગ્રામમાં, એક સિક્કાનું 9 ગ્રામ વજન, તો ત્રણ સિક્કાનું કેટલું? ક્રોસ ગુણાકાર કરીશું, 9 તારી 27 ગ્રામ. હવે 1 રૂપિયાના સિક્કાનું 12 ગ્રામ વજન, ત્રણ સિક્કાનું, 2 રૂપિયાના સિક્કાનું, ત્રણ સિક્કાનું 18 ગ્રામ વજન અને 5 રૂપિયાના ત્રણ સિક્કાનું 27 ગ્રામ વજન. તો ત્રણે ત્રણનો સરવાળો કરીશું. 8 ને 2 10 ને 7 17, 7 વધી 1, 2 ને 1 3 4 5, 57 ગ્રામ કુલ વજન થાય. તો જવાબ કરીને લખીશું, રૂપિયા 1ના ત્રણ સિક્કા બરાબર 12 ગ્રામ, રૂપિયા 2ના ત્રણ સિક્કા બરાબર 18 ગ્રામ અને રૂપિયા 5ના ત્રણ સિક્કા બરાબર 27 ગ્રામ. કુલ વજન 57 ગ્રામ થાય. છઠ્ઠું છે, એક કૂતરીનું વજન તેના બચ્ચાના વજનથી 6 ગણું છે. જો બચ્ચાનું વજન 3.5 કિલોગ્રામ હોય તો કૂતરીનું વજન કેટલું હશે? કૂતરીના બચ્ચાનું વજન 3.5 કિલોગ્રામ, કૂતરીનું 6 ગણું, 6 ગણું એટલે ગુણ્યા 6, 3.5 ગુણ્યા 6, પોઈન્ટ હટાવીને 35 ગુણ્યા 6 કરીશું. 6 પચા 30, 0 વધી 3, 6 તારી 18 ને 3 21, 21, તો 210. હવે 210 લખીશું અને આપણે જે આ પોઈન્ટ આપણે રવા દીધો છે એ પોઈન્ટ આપણે કટ કરીશું. એ પોઈન્ટ જે કાઢી નાખ્યો હતો ને આપણે ફરી કટ કરીશું. તો 21.0 એટલે કે 21 કિલોગ્રામ. જવાબ કરીને લખીશું, કૂતરીનું વજન 21 કિલોગ્રામ હશે. સાતમું છે, રતિલાલ તેમની ભેંસને દરરોજ 6.5 કિલોગ્રામ ચારો આપે છે, તો 30 દિવસ માટે ભેંસને ખવડાવવા કેટલો ચારો જોઈએ? દિવસ છે અને ચારો કિલોગ્રામમાં, એક દિવસનો 6.5 કિલોગ્રામ ચારો, તો 30 દિવસનો કેટલો? ક્રોસ ગુણાકાર 6.5 ગુણ્યા 30, તો 65 ગુણ્યા 3 કરીશું. આ પોઈન્ટ અને આ 0 રવા દઈશું. 3 પચા 15 5 વધી 1, 3 છંગ 18 ને 1 19, તો શું થશે? 195. પાછળ આ 0 લગાવીશું, 0 અને એક પોઈન્ટ કટ કરવાનો છે, તો 195.0 કિલોગ્રામ. જવાબ કરીને લખીશું, રતિલાલને 30 દિવસ માટે ભેંસને ખવડાવવા 195 કિલોગ્રામ ચારો જોઈએ. કોઈ પણ વસ્તુનું ચંદ્ર પર વજન પૃથ્વી પરના વજન કરતાં 1/6 ભાગનું હોય. જો એક અવકાશ યાત્રીનું વજન પૃથ્વી પર 78 કિલોગ્રામ હોય તો તેનું ચંદ્ર પરનું વજન કેટલું થાય? 78ના 1/6 એટલે શું થશે? 78 ગુણ્યા, આ ના છે ને એના બદલે ગુણ્યા 1/6, એટલે 13 છંગ 78. તો 78 ચકીને 13 છંગ 78 આપણે લખ્યું છે. અહીંયા 6 6 ઉડી જશે, 13 વધ્યા, બરાબર? 13 કિલોગ્રામ થાય. તો જવાબ કરીને લખીશું, તે વ્યક્તિનું ચંદ્ર પર વજન 13 કિલોગ્રામ થાય. નવમું છે, એક ચોકલેટનું વજન 80 ગ્રામ છે. આવી કેટલી ચોકલેટથી 2 કિલોગ્રામ વાળું બોક્સ બનાવી શકાય? વજન છે ગ્રામમાં, ચોકલેટ છે નંગમાં. 80 ગ્રામ વજનની ચોકલેટ એક નંગ, બરાબર? 80 ગ્રામની એક ચોકલેટ, તો 2000 ગ્રામની કેટલી? ક્રોસ ગુણાકાર કરીશું, 2000 ભાગ્યા 80, 0 0 કટ થશે, 25 અઠ્ઠા 200, તો 25 નંગ થાય. જવાબ કરીને લખીશું, આવી 25 ચોકલેટથી 2 કિલોગ્રામ વાળું બોક્સ બનાવી શકાય. દસમું છે, એક ઊંટ લારીમાં 2 કિલોગ્રામ વજનવાળા 2 ટેબલ, 10.5 કિલોગ્રામ વજનવાળી 2 ખુરશીઓ, 45.5 કિલોગ્રામ વજનવાળી 2 તિજોરીઓ ભરેલી હોય તો ઊંટ લારીમાં કુલ કેટલું વજન ભર્યું કહેવાય? 5 કિલોગ્રામ વજનના 2 ટેબલ એટલે 5 ગુણ્યા 2 10 કિલોગ્રામ, 5 દુ 10 કિલોગ્રામ, 10.5 કિલોગ્રામની 2 ખુરશી, પોઈન્ટ હટાવીને 105 ગુણ્યા 2 કરીશું તો 210 થશે. પોઈન્ટ કટ કરીશું એટલે 21.0 કિલોગ્રામ. 45.5 કિલોગ્રામની 2 તિજોરીઓ, 45.5 ગુણ્યા 2, પોઈન્ટ હટાવીને આપણે ગુણાકાર કરીશું, 455 ગુણ્યા 2, બે પંચા 10, બે પંચા 10 ને એક 11, બે ચોક આઠ ને એક નવ, તો 910 થશે. હવે આ પોઈન્ટ કટ કરીશું તો 91.0 કિલોગ્રામ થાય. 10 કિલોગ્રામના ટેબલ, 21 કિલોગ્રામની ખુરશીઓ અને 91 કિલોગ્રામની તિજોરીઓ. સરવાળો કરીશું, એક ને એક બે, નવ ને એક 10 ને બે 12, 122 કિલોગ્રામ. જવાબ છે ઊંટ લારીમાં કુલ વજન 122 કિલોગ્રામ ભર્યું કહેવાય. તો વિદ્યાર્થીઓ, આ સાથે જ આપણો આજનો વીડિયો પૂર્ણ થાય છે. આજનો વીડિયો તમને કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂરથી જણાવશો અને સાથે જ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેશો, જેથી તમને આવા વીડિયો મળતા રહે. વિદ્યાર્થીઓ, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને મારા દરેક પ્લેલિસ્ટની લિંક મળી જશે, જેમાં જઈને તમે તમારા મનપસંદ વીડિયો જોઈ શકશો. તો હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ ટોપિક સાથે. જય હિન્દ.